I C C T twenty World Cup બે હજાર ચોવીસ પૂરો થતાં જ કેટલાક નવા ચહેરાઓ આ ફોર્મેટમાં પ્રવેશ્યા છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ પછી ભારતીય ટીમ ઝિમ્બાબ્વેમાં શુભમન ગિલની કેપ્ટનશીપમાં પાંચ મેચોની ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ સિરીઝ રમશે. તો કેપ્ટન રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજા જેવા વરિષ્ઠ ખેલાડીઓએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ આ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. ત્રણેય હવે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાંથી નિવૃત્ત થઈ ગયા છે. હવે ખૂબ જ યુવા ટીમ ઝિમ્બાબ્વેના પ્રવાસે ગઈ છે. રિયાન પરાગ, અભિષેક શર્માને પ્રથમ વખત ભારતીય ટીમમાં પસંદ કરવામાં આવ્યા છે. રિયાન પરાગ ટીમ india તરફથી રમવાને લઈને એટલો ઉત્સાહિત હતો કે પોતાનો પાસપોર્ટ અને મોબાઈલ ફોન પણ ભૂલી ગયો હતો, જેનો ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે એક વિડીયો શેર કર્યો છે, જેમાં અભિષેક શર્મા અને રિયાન પરાગે ટીમ india સાથે પ્રવાસ કરવાનો પોતાનો અનુભવ શેર કર્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.